Praise the Lord. ઈસુની જય. મુક્તિ, ઈસુએ આપણને મુક્તિ આપી દીધી છે. શામાંથી મુક્તિ આપી છે? મુક્તિ એટલે શું? મુક્તિ એટલે પાપ, નર્ક, મૃત્યુ, શૈતાની શક્તિઓ, બીમારીઓ, બધી જ બાબતમાંથી ઈસુએ આપણને મુક્તિ આપી દીધી છે. હવે મુક્તિ એ કેવી રીતના મળે? તો સંત પાઉલ એક વચન દ્વારા આપણને આ બાબત સમજાવે છે અને એ વચન છે રોમનું પુસ્તક, પહેલો અધ્યાય અને 16મું વચન. મુક્તિ મળી ગઈ છે, પણ એ મુક્તિનો જો અત્યારે આપણને અનુભવ નથી થતો, તો ત્યાં સંત પાઉલ આપણને મદદ કરે છે. રોમ 1:16.
મને શુભ સંદેશની શરમ નથી આવતી.
સંત પાઉલ કહે છે, મને શુભ સંદેશની શરમ નથી આવતી.
એ તો શ્રદ્ધા રાખનાર દરેકને,
એ તો શ્રદ્ધા રાખનાર દરેકને,
પહેલા યહૂદીને અને પછી બિન યહૂદીને પણ,
પહેલા યહૂદીને અને પછી બિન યહૂદીને પણ
મુક્તિ અપાવનારી ઈશ્વરની શક્તિ છે.
મુક્તિ અપાવનારી ઈશ્વરની શક્તિ છે. સંત પાઉલ આપણને આ વચન દ્વારા સમજાવે છે કે શુભ સંદેશ શું છે. છેલ્લું વાક્ય ફરીથી વાંચીએ.
મુક્તિ અપાવનારી ઈશ્વરની શક્તિ છે.
શુભ સંદેશ એ મુક્તિ અપાવનારી ઈશ્વરની શક્તિ છે. તો શુભ સંદેશ માથી, માર્ક, લુક અને યોહાન એ શુભ સંદેશ કહેવાય. એની અંદર ઈસુએ કરેલા દરેક કર્મ ત્યાં બતાવવામાં આવે છે, માથી, માર્ક, લુક અને યોહાન. અને સંત પાઉલ કહે છે કે એ વાંચનાર, એ સમજનાર, એમાં શ્રદ્ધા રાખનાર, એના અનુસારના કર્મો કરનાર દરેકની એ ઈશ્વરની મુક્તિ અપાવનારી શક્તિ એમાંથી મળે છે. અને 17મા વચનમાં, કારણ કે આપણે નવા કરારના લોકો છીએ, ઈસુના પુનરુત્થાન પછી જન્મેલા લોકો છીએ, તો આપણા માટે શ્રદ્ધા એ જ મુખ્યત્વે બાબત છે. અને એ સંત પાઉલ 17મા વચનમાં આપણને કહે છે,
કારણ એમાં માણસોને પુણ્યશાળી બનાવવાનો ઈશ્વરનો માર્ગ પ્રકટ થાય છે.
શુભ સંદેશની અંદર શું પ્રગટ થાય છે? શુભ સંદેશની અંદર માણસોને પુણ્યશાળી બનાવવાનો માર્ગ પ્રગટ થાય છે. પુણ્યશાળી, પાપ રહિત, રાઇટિયસ બનાવવાનો માર્ગ એ શુભ સંદેશમાં પ્રગટ થાય છે.
જે પહેલેથી તે છેલ્લે સુધી શ્રદ્ધાનો જ માર્ગ છે.
સંત પાઉલ કહે છે કે શુભ સંદેશમાં કઈ બાબત છે કે શરૂઆતથી અંત સુધી માત્ર અને માત્ર શ્રદ્ધાનો માર્ગ છે.
શાસ્ત્રના વચન છે કે
શાસ્ત્રના વચન છે કે
શ્રદ્ધાથી પુણ્યશાળી બનેલ માણસ જ જીવન પામશે.
શ્રદ્ધાથી પુણ્યશાળી બનેલ માણસ જ જીવન પામશે. લોકો કર્મો કરે છે, પણ એ કર્મોને શી રીતે તફાવત પાડીને જોઈ શકીએ કે આ શ્રદ્ધાનું કર્મ છે કે પછી પ્રભુએ મોશેને આપેલા કાયદાઓ, નિયમો એના અનુસારનું કર્મ છે? કર્મ બંને પ્રકારના હોઈ શકે છે, કારણ કે જૂના કરારમાં તો અનુસંહિતા 28મો અધ્યાય અને બીજું વચન પ્રભુ સ્પષ્ટ કહે છે,
જો તમે તમારા ઈશ્વર પ્રભુનું કહ્યું કરશો તો
પ્રભુ કહે છે કે જો તમે તમારા ઈશ્વર પ્રભુનું કયું કરશો તો
નીચેના આશીર્વાદો તમારા ઉપર ઉતરશે.
નીચેના આશીર્વાદો તમારા ઉપર ઉતરશે. પ્રભુ ચોખ્ખું કહે છે, કાયદાઓ આપે છે પ્રભુ મોશેને. ત્યાર પછી હવે જ્યારે આપણે કાયદા શબ્દ વાપરીએ છીએ ત્યારે મોશેને આપેલા કાયદાઓ, અત્યારે પૃથ્વી પર, દુનિયા પર ના જે કોઈ કાયદાઓ છે એના વિશેની વાત નથી કરતા. પ્રભુએ મોશેને જે કાયદા આપેલા એ અહીંયા વચન કહે છે કે જો તમે આ કાયદાનું પાલન કરશો તો તમારા પર આશીર્વાદ ઉતરશે, અને જો કાયદાનું પાલન ના કરે તો અનુસંહિતા 28:15.
પણ જો તમે તમારા ઈશ્વર પ્રભુનું કહ્યું નહીં કરો,
પણ જો તમે તમારા ઈશ્વર પ્રભુનું કહ્યું નહીં કરો, એટલે કે જે કાયદાઓ આપ્યા છે, મોશેને આપેલા કાયદાઓ, એનું જો પાલન નહીં કરો,
આજે હું એના જે આજ્ઞાઓ અને કાયદાઓ ફરમાવું છું
આજે હું જે આજ્ઞાઓ અને કાયદાઓ ફરમાવું છું
તેનું કાળજીપૂર્વક પાલન નહીં કરો,
જો એનું કાળજીપૂર્વક પાલન નહીં કરો
તો નીચેના શ્રાપ તમારા પર ઉતરશે.
તો નીચેના શ્રાપ તમારા પર ઉતરશે. એટલે કે અનુસંહિતા 28:15 એની નીચેના જો તમે વચનો વાંચો તો ત્યાં શ્રાપ, કયા કયા શ્રાપ ઉતરશે તે પ્રભુ કહે છે. પણ કયા સંજોગોમાં? જો તમે આજ્ઞાઓ, એક પ્રભુએ આપેલા કાયદાઓનું પાલન ના કરો તો. હવે જૂના કરારમાં પ્રભુએ નિયમો અને કાયદાઓ આપ્યા, 613 નિયમો.
પર્વત પર આપેલી 10 આજ્ઞાઓ. પ્રભુ શું કહે છે કે આ બધું પાલન કરો તો તમને મુક્તિ મળે. નવા કરારમાં પ્રભુ ઈસુ શું કહે છે કે શ્રદ્ધા રાખો, પ્રભુમાં શ્રદ્ધા રાખો, ઈસુના બલિદાનમાં શ્રદ્ધા રાખો તો તમને મુક્તિ મળશે. એટલે એનો અર્થ એ થયો કે જૂના કરારમાં પ્રભુને પ્રસન્ન કરવા માટે, મુક્તિ મેળવવા માટે, પ્રભુની ફેવર મેળવવા માટે કર્મો કરવાના, કાયદાઓનું પાલન કરવાનું, અને નવા કરારમાં શ્રદ્ધા રાખવાની. એટલે શું આપણે કર્મો નહીં કરવાના? શ્રદ્ધા રાખ્યા પછી પણ કર્મો તો કરવાના જ છે, પણ બંને પ્રકારના કર્મો, જૂના કરારના કર્મો અને ઈસુના બલિદાન પછીના કર્મો, એ બંને કર્મોના પ્રકાર અલગ છે. કર્મો તો કરવાના, પણ બંને પાછળ, કર્મો કરવા પાછળનો ભાવ, આપણો હેતુ અલગ છે. વ્યક્તિ શ્રદ્ધા હેઠળનું કર્મ કરે છે એ ખબર કેવી રીતના પડે? દાખલા તરીકે આપણે કોઈ પણ પ્રાર્થના, કર્મ કરીએ તો એ પ્રભુની કૃપા પર આધાર રાખીને કરીએ. કાયદા હેઠળનું કર્મ હોય તે પોતાના પર આધારિત, સેલ્ફ ડિપેન્ડિંગ રહીને એ કર્મ કરવામાં આવે, અને શ્રદ્ધાનું કર્મ હોય તે પ્રભુની કૃપા પર આધારિત રહીને કર્મ કરવામાં આવે. દાખલા તરીકે તપ ઋતુના દિવસોમાં ઉપવાસ કરવા. આ ઉપવાસ બે રીતે થઈ શકે. મારે ઉપવાસ કરવા છે, આ વખતે મારે પ્રભુને આ ઉપવાસ અર્પણ કરવા છે, હું આ ઉપવાસ કરું એટલે મારે પ્રભુ પાસેથી આ ફેવર મને મળે. ત્યાં વ્યક્તિ પોતાના પર આધારિત રહીને ઉપવાસ કરે છે. પણ શ્રદ્ધા હેઠળ પ્રભુની કૃપા પર આધારિત રહીને ઉપવાસ કરવો એટલે કે પ્રભુ, મારાથી ઉપવાસ થતા નથી, મારામાં કેપેસિટી નથી કે હું ઉપવાસ કરું, પણ પ્રભુ, મારે ઉપવાસ કરવો છે તમારી કૃપા પર આધારિત રહીને. ત્યાં કપેસિટી મારી નથી, પણ હવે હું ઉપવાસ કરતી વખતે પ્રભુની કૃપા પર નિર્ભરિત રહું છું. એ જ પ્રમાણે કોઈ પણ કર્મને તમે તપાસો, પોતાના પર આધારિત કર્મ પ્રભુની ફેવર મેળવવા માટે એ કાયદા હેઠળના કર્મો, અને પ્રભુની કૃપા પર આધારિત રહીને, માત્ર પ્રભુએ કીધું છે માટે કર્મ કરવું છે. કોઈ પણ ફેવર પ્રભુ પાસે મેળવવા માટે સાટા પદ્ધતિ નહીં, પ્રભુ હું તમને આ આપું અને તમે મને આ આપો. માત્ર પ્રભુએ કીધું છે એટલે મારે આ કર્મ કરવું છે, પણ મારી શક્તિથી નહીં, પ્રભુની કૃપા પર આધારિત રહીને. તો આ બંને પ્રકારના કર્મો અહીંયા અલગ પાડી શકાય. આપણે આપણા જીવનમાં આપણી જાતને તપાસી શકીએ કે હું પ્રભુની ફેવર મેળવવા માટે કરું છું આ કર્મ, કે કારણ કે હું પ્રભુને પ્રેમ કરું છું એટલે પ્રભુની કૃપા પર આધારિત રહીને આ કર્મ કરું છું, પ્રભુનું નામ ઊંચું કરવા માટે કરું છું. કારણ કે વચનમાં કીધું છે ને કે તમને કિંમત ચૂકવીને ખરીદ્યા છે, હવે તમારા જીવનો દ્વારા, તમારા દેહ દ્વારા તમે પ્રભુનો મહિમા કરો. અને આ મહિમા પ્રભુની કૃપા પર આધારિત રહીને કરીએ એ છે શ્રદ્ધાનું કર્મ. હવે મુક્તિ બે માર્ગે. રોમનું પુસ્તક 10મો અધ્યાય અને ત્યાં ત્રીજું વચન.
કારણ પુણ્ય પ્રાપ્તિના ઈશ્વરના માર્ગની તેમને જાણ નથી.
અહીંયા જૂના કરારના લોકો વિશે કહેવામાં આવે છે. હવે આપણે જે બે પ્રકારના કર્મો કરનાર વિશે જે વાત કરી, ત્યાં એક વચન દ્વારા આપણને સ્પષ્ટીકરણ મળે છે કે ઈસુના બલિદાનથી મુક્તિ મળી ગઈ છે, પણ શું ખરેખર આપણે આજના દિવસે એ શ્રદ્ધા રાખીએ છીએ કે પછી આપણા જ કર્મો પર ડિપેન્ડિંગ રહીએ છીએ?
કારણ પુણ્ય પ્રાપ્તિના ઈશ્વરના માર્ગની તેમને જાણ નથી.
કારણ કારણ પુણ્ય પ્રાપ્તિના ઈશ્વરના માર્ગની તેમને જાણ નથી, તેમને ખબર નથી. પુણ્ય પ્રાપ્તિ, પાપ રહિત થવું, મુક્તિ પ્રાપ્ત કરવી. તો અહીંયા કહે છે કે પુણ્ય પ્રાપ્તિના ઈશ્વરના માર્ગની તેમને ખબર નથી.
અને પુણ્ય પ્રાપ્તિના પોતાના માર્ગનો
અને પુણ્ય પ્રાપ્તિના પોતાના માર્ગનો
આગ્રહ રાખવા જતાં
આગ્રહ રાખવા જતા
તેમણે ઈશ્વરના માર્ગનો સ્વીકાર કર્યો નથી.
તેમણે ઈશ્વરના માર્ગનો સ્વીકાર કર્યો નથી. અહીંયા બે માર્ગ, આ વચનમાં એ બંને માર્ગ મેં હમણાં તમને બતાવ્યું, શ્રદ્ધાનું કર્મ અને નિયમ હેઠળ, કાયદા હેઠળનું કર્મ. અહીંયા આ વચન આ બે વિશે બતાવે છે. વચનના પહેલા ભાગમાં શું કહે છે કે આ લોકોને ઈશ્વરના પુણ્ય પ્રાપ્તિના માર્ગની ખબર નથી.
પોતાનું કર્મ, મારા કર્મ દ્વારા, મારા જીવન દ્વારા, મારા સારા કાર્યો દ્વારા હું મુક્તિ મેળવી લઉં. આ લોકોને ખબર નથી કે પુણ્ય પ્રાપ્તિનો બીજો એક માર્ગ છે, જે પાછળના વચનમાં ફરીથી આપણે સાંભળીએ.
પુણ્ય પ્રાપ્તિના પોતાના માર્ગનો આગ્રહ રાખવા જતાં તેમણે ઈશ્વરના માર્ગનો સ્વીકાર કર્યો નથી.
પુણ્ય પ્રાપ્તિ, મુક્તિ મેળવવા માટે પોતાનો માર્ગ, સ્વ પર આધારિત કર્મો. હું આટલું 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 કરું એટલે હું પ્રભુને પ્રસન્ન કરું, મારા કર્મો દ્વારા હું પ્રસન્ન કરું. એટલે આપણે આપણા સારા કર્મો દ્વારા, કર્મો દ્વારા, પ્રાર્થનાઓ દ્વારા જો આપણે પ્રભુને પ્રસન્ન કરવા પ્રયત્ન કરીએ છીએ અને જો એની અંદર આપણી શ્રદ્ધા ભળી નથી, આપણે એવા ખ્યાલમાં જીવીએ છીએ કે હું આ આ કરું એટલે પ્રભુ મારાથી પ્રસન્ન થશે, તો ચોથા વચનમાં પ્રભુ શું કહે છે?
નિયમ સંહિતા તો ખ્રિસ્તમાં સમાપ્ત થાય છે.
નિયમ સંહિતા તો ખ્રિસ્તમાં સમાપ્ત થાય છે. ઈસુએ જ્યારે બલિદાન આપ્યું ક્રૂસ પર, એ પ્રભુએ જે કાંઈ કર્મો કર્યા છે તેની અંદર એ બધા જ નિયમો, એ બધા જ કાયદાઓનું પાલન કરો તો જ તમને મુક્તિ મળે, એ ઈસુના બલિદાનમાં સમાપ્ત થાય છે.
જેથી શ્રદ્ધા રાખનાર સૌ કોઈ પુણ્યશાળી થઈ શકે.
જેથી શ્રદ્ધા રાખનાર સૌ કોઈ પુણ્યશાળી બની શકે, પાપ રહિત બની શકે, મુક્તિ મેળવી શકે. એટલે ઈસુના બલિદાનમાં એ નિયમ સંહિતા, એ મોશેને આપેલા કાયદાઓ એ એની અંદર સમાપ્ત થઈ જાય છે. એટલે સંત પાઉલ રોમ 1:17માં જે કહે છે કે શરૂથી અંત સુધી શ્રદ્ધાનો જ માર્ગ છે. આપણે મુક્તિ મળી ગઈ છે, બધું જ આપણને મળી ગયું છે, ઈસુએ આપણને આપી દીધું છે. પણ આપણે કોઈના લગ્નમાં ગયા હોય અને બુફે ડિનર હોય, ત્યાં ટેબલ ઉપર બધું જ સર્વ કરવામાં આવ્યું છે, અલગ અલગ પ્રકારની વાનગીઓ આપણા માટે ત્યાં ટેબલ પર મૂકવામાં આવી છે. પણ આપણું કર્મ ત્યાં શું છે? ડીશની અંદર આપણે પોતે એ વાનગીને મૂકવી પડે અને ત્યારે આપણે એ ખાવાની છે. એ જ પ્રમાણે ઈસુએ મુક્તિ એટલે કે પાપમાંથી છુટકારો, નર્કમાંથી છુટકારો, યાતનામાંથી છુટકારો, બીમારીમાંથી છુટકારો, શૈતાની શક્તિઓમાંથી છુટકારો, ગરીબીમાંથી છુટકારો, એ બધું જ પ્રભુ ઈસુએ કિંમત ચૂકવીને આપણને આપી દીધું છે, એ મુક્તિ આપી દીધી છે. પણ એ પેલા ટેબલ પર સર્વ કરેલા ભોજન જેવું છે કે આપણે એને પોતે લેવી પડે. હવે જો હવે પણ આપણે, હજુ પણ આપણે એ શ્રદ્ધાના કર્મની જગ્યાએ કાયદા હેઠળના જો કર્મ કરીએ તો ગલાતિયા 5:4 આપણી આંખો ખોલે છે, આપણને કાંઈક સમજાવી જાય છે. ગલાતિયા 5:4.
નિયમ સંહિતા દ્વારા
નિયમ સંહિતા દ્વારા
પુણ્યશાળી ઠરવા
પુણ્યશાળી ઠરવા
તમે જેવો પ્રયત્ન કરો છો,
તમે જેવો પ્રયત્ન કરો છો,
તેઓ ખ્રિસ્તથી અલગ થઈ ચૂક્યા છો.
તેઓ ખ્રિસ્તથી અલગ થઈ ચૂક્યા છે. નિયમ સંહિતાના કાયદા હેઠળના કર્મો જો આપણે આજના દિવસે કરીએ તો આપણે ખ્રિસ્તથી અલગ થઈ ચૂક્યા છે. અર્થાત કે ટેબલ પર બધું જ વાનગી છે, ભોજન તૈયાર છે, પણ આપણે એ લઈને સીધું ખાવાની જગ્યાએ જો આપણે જ એ વાનગીઓ બનાવવાના ચક્કરમાં એ કાયદા હેઠળના કર્મોમાં પડી જઈએ તો વચન કહે છે કે આપણે તો ખ્રિસ્તથી અલગ થઈ ગયા, છૂટા પડી ગયા છીએ. અને આગળ,
ઈશ્વરની કૃપાના ક્ષેત્રથી ભ્રષ્ટ થયા છો.
ઈશ્વરની કૃપાના ક્ષેત્રથી આપણે ભ્રષ્ટ થઈ ગયા છે. કૃપા, કૃપા એટલે શું? કૃપા એટલે કે વિદ્યાર્થી ફેલ થાય છે, 35 માર્ક્સની જરૂરત છે, 32 માર્ક્સ આવ્યા છે અને ટીચર એને 2 કૃપા માર્ક્સ, કૃપા ગુણ આપે છે. એની લાયકાત નથી, એની ક્ષમતા નથી, એણે પેપરમાં લખ્યું નથી, પણ એ કૃપા ગુણ એને મળે છે અને એ પાસ થઈ જાય છે. મારી ને મારી ઉપર એ પ્રભુની કૃપા છે. આપણા કર્મો, આપણું સારું જીવન, આપણા પુણ્ય કર્મો કશું જ નથી. આપણે તો પાપી જીવન જીવી રહ્યા છે, પણ આપણે પાપી છીએ તે છતાં ઈસુએ આપણા માટે બલિદાન આપ્યું અને આપણને એ મુક્તિ આપી દીધી છે. એટલે જો હવે આપણે એ જૂના કરારના કાયદા અનુસાર પ્રભુને પ્રસન્ન કરવા જઈએ, આપણા કર્મો દ્વારા જો પ્રભુને પ્રસન્ન કરવા જઈએ, પણ એ પ્રભુમાં શ્રદ્ધા નથી, એ પ્રભુને ઓળખતા નથી, તો આપણે એની કૃપાથી અલગ થઈ ગયા છે. તો આપણે પ્રભુની કૃપાના ક્ષેત્રથી છૂટા પડી ગયા છે, ભ્રષ્ટ થઈ ગયા છે. કર્મો કરવાના છે. એવું નથી કે આપણી પર કૃપા છે, પ્રભુની કૃપાના કારણે મુક્તિ મળી ગઈ છે એટલે બેસી રહેવાનું, એવું નથી. યાકોબના પુસ્તકમાં કહે છે ને, કર્મ વગરની શ્રદ્ધા કેવી? શ્રદ્ધા રાખ્યા પછીના પણ કર્મો તો છે જ. કારણ કે જો આજના દિવસે આપણે આપણા કર્મોથી જૂના કરારના કાયદાઓ પાળીને પ્રભુને પ્રસન્ન કરવા મથીએ તો ત્યાં શું થઈ શકે? ત્યાં યાકોબના પુસ્તકમાં બીજો અધ્યાય અને 10મું વચન, જો આપણે એ પ્રભુની ફેવર મેળવવા માટે કર્મો કરીએ છીએ, એ મોશેના કાયદાઓ હેઠળ, નિયમ સંહિતાના નિયમો હેઠળ જો આજના દિવસે જો આપણે પ્રભુને પ્રસન્ન કરવા મથીએ છીએ અને એમાંથી સહેજ પણ ભૂલ થઈ ગઈ, એક પણ કાયદો કે નિયમમાં ચૂક થઈ ગઈ, તો વચન શું કહે છે?
જે માણસ શાસ્ત્રની બધી આજ્ઞાઓ પાળે છે,
જે માણસ શાસ્ત્રની બધી આજ્ઞાઓ પાળે છે,
પણ એકનો ભંગ કરે છે,
પણ એકનો ભંગ કરે છે,
તે આખા શાસ્ત્રનો ભંગ કર્યાનો અપરાધી ઠરે છે.
તે આખા શાસ્ત્રનો ભંગ કર્યાનો અપરાધી ઠરે છે. અર્થાત કે જો આજના દિવસે આપણે એવા ખ્યાલમાં જીવીએ છીએ કે મારા કર્મોથી પ્રભુને પ્રસન્ન કરું, એ કાયદાઓ પાળું, એ કર્મો કરું, તો ત્યાં વચન કહે છે કે જો એકની પણ ભૂલ થઈ જાય, જૂના કરારના લોકો નિયમો પાળતા હતા, પ્રયત્ન પુષ્કળ કરતા હતા કે એકે એક નિયમનું પાલન કરે, પણ આ વચન કહે છે કે જો એકનો બી ભંગ થઈ જાય તો બધા નિયમનો ભંગ કર્યાનો એ અપરાધી ઠરે. એની સામે ઈસુ આપણને કહે છે કે મારામાં શ્રદ્ધા, મારા કર્મોમાં શ્રદ્ધા રાખો તો તમને મુક્તિ મળી ગઈ છે. યાકોબના પુસ્તકમાં બીજા અધ્યાયમાં કીધું છે કે શ્રદ્ધા છે અને કર્મ નથી તો એ તો મરેલી શ્રદ્ધા છે. હું એમ માનીને બેસું કે ઈશ્વરે મારી પર કૃપા કરી છે અને મને મુક્તિ મળી ગઈ છે એટલે હું બેસી રહું, ના, શ્રદ્ધા છે તો ત્યાં તો કર્મ વધી જાય છે. સંત પાઉલનું ઉદાહરણ જો આપણે લઈએ તો સંત પાઉલ પહેલા સાઉલ હતા અને જે કોઈ ખ્રિસ્ત તરફ વળે એ બધાને સાઉલ શું કરતા હતા? રંજાડતા હતા, હેરાન કરતા હતા, ત્રાસ આપતા હતા, જેલમાં નાખે, મરાવડાવી નાખે. પણ એ જ સંત પાઉલ, તમને શું લાગે છે કે સાઉલમાંથી એ પાઉલ થાય છે, પ્રભુનો પ્રકાશ પડે છે, પ્રભુ એમને કામ આપે છે કે મારો શુભ સંદેશ ફેલાવો, એ શું હતું? સંત પાઉલ એ જ્યારે સાઉલ હતા ત્યારે પણ પુષ્કળ પ્રેમ કરતા હતા પ્રભુને. એમના પ્રેમમાં એક જનૂન હતું કે કાયદાઓનું પાલન કરવાનું, એ પોતે બી પાળતા હતા અને બીજા લોકોને પણ એ કાયદાનું પાલન કરાવતા હતા. જો કોઈ વ્યભિચાર કરે તો પથ્થરે પથ્થરે મારી નખાવતા હતા. આ બધું એ જુનૂન સાથે કરતા હતા કારણ કે પ્રભુને પ્રેમ કરતા હતા. અને ત્યાં ઈસુ જુએ છે અને એમના પર પ્રકાશ પડે છે અને પછી એ સાઉલમાંથી પાઉલ બને છે. ત્યાં ઈસુ પ્રત્યેની શ્રદ્ધા, સંત પાઉલે ઈસુને જોયા નતા. સાઉલમાંથી પાઉલ તો એ ઈસુના મૃત્યુને પુનરુત્થાન પછી બને છે. એટલે સંત પાઉલે ઈસુને જોયા નતા અને તે છતાં પણ એ ઈસુના કર્મો પર શ્રદ્ધા રાખે છે અને એમને જે કોલ થયો, શુભ સંદેશ, મારા કર્મોને લઈ જા. સંત પાઉલ એ શ્રદ્ધાના કર્મો કરે છે. પ્રભુનો પ્રકાશ પડ્યા પછી, પ્રભુનો સંદેશ મળ્યા પછી સંત પાઉલ એ જૂના કરારના નિયમો છોડી દે છે. હવે એ શ્રદ્ધાના કર્મો કરે છે. જે ઈસુને નથી જોયા, જે ઈસુના બલિદાનને નથી જોયું, ત્યાં એ શાસ્ત્રમાં જે લખાણ છે એ લખાણને લઈને શ્રદ્ધા રાખીને કર્મો કરે છે અને ત્યાં પ્રભુને એ પ્રસન્ન કરે છે. કારણ કે હિબ્રુ 11:16માં લખ્યું છે ને, જો પ્રભુને પ્રસન્ન કરવા હોય તો શ્રદ્ધા વગર પ્રભુને પ્રસન્ન ના કરી શકાય. એટલે આપણે કર્મો કરવાના છે, પણ એ કર્મો કરવા પાછળ આજથી આપણે એ ચકાસીએ કે મારા આ કર્મમાં શ્રદ્ધા છે કે નિયમ સંહિતાનો કાયદો છે? આ કર્મ કર્યા પછી હું પ્રભુની ફેવર લેવા માંગુ છું કે આ કર્મમાં હું પ્રભુને મારી શ્રદ્ધા દ્વારા પ્રસન્ન કરવા માંગુ છું? Thank you, Lord. Thank you, Jesus. Amen.